ક્ષા તેમજ લવ જેહાદ વિરુદ્ધ કાર્યરત સનાતન વર્લ્ડ પરિવાર માં પરમ પૂજ્ય અનંત શ્રી વિભૂષિત પરિવ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી સ્વામી શૈલેષાનંદજી મહારાજ દ્વારા શ્રી રામજી મહારાજ મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી રામાનંદ પાર્ક દાહોદના પરમ પૂજ્ય આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ જગદીશ દાસજી મહારાજની મધ્ય ગુજરાત ધર્માધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી હતી જે પ્રસંગે દાહોદ જિલ્લાના વિવિધ સામાજિક અગ્રણીઓ ધાર્મિક સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા પૂજ્ય મહામંડલેશ્વર શ્રી જગદીશ દાસજી મહારાજજીને નિયુક્તિની વધાવી સનાતન ધર્મ માટે એક બની કાર્ય કરવા માટેના શપથ લીધા હતા